સુરતમાં ડ્રગ્સનો નશો કરી નશેડીએ બસમાં ઉત્પાત મચાવ્યો હતો. અડાજણથી કામરેજ બીઆરટીએસ બસમાં આ નશેડીએ ધમાલ કરી હતી અને બસમાં ઘૂસીને મહિલાઓને અને અન્ય મુસાફરોને ગમે તેમ બોલતો હતો. નશાની હાલતમાં બસમાં બેફામ અપશબ્દો બોલતા મહિલાઓ પણ ભોટી પડી હતી અને બસમાં સવાર મહિલાએ ડરીને નીચે ઉતરી ગઈ હતી. તો મહત્વની વાત એ છે કે યુવકને કંડક્ટરે નીચે ઉતારવાનું કહેતા તેની સાથે પણ મારપીટ કરી હતી અને કંડક્ટરને ડ્રગ્સનું પેકેટ બતાવ્યું હતું. તો નશેડીએ પોતાને રોયલ કાઠિયાવાડી ગણાવ્યો હતો. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ તથા મહિધરપુરા પોલીસે મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના ચાલીસગાંવ ખાતેથી યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પ્રકાર વિડીયો વાયરલ થયો છે, શું કાર્યવાહી?
ગત રોજ બીઆરટીએસ બસની અંદર એક નશેડી જે ગાળાગાળ કરે છે, અભદ્ર વર્તન કરે છે અને મારી પાસે ડ્રગ્સ છે અને હું ઘરનો બહુ મજબૂત પૈસાદાર વ્યક્તિ છું, એ કયા પેસેન્જર સાથે ઝઘડો કરે છે એ હજુ ધ્યાન પર આવ્યું નથી. પરંતુ આ વિડીયો વાયરલ થતાં થતાં મારી પાસે સાંજે જ્યારે પહોંચ્યો ત્યારે અમારા ડીએમસી અને અમારા જનરલ મેનેજર એમને આ વિડીયો મોકલાયો છે. આ તમામ વિગત, આ પેસેન્જર ક્યાંથી બેઠો, ક્યાં ઉતર્યો, ત્યાં આ બસની અંદર બીઆરટીએસ બસની અંદર કંડક્ટર હોતો નથી, પરંતુ જે સ્થાનકથી બેઠો તે કેશિયર પાસે તેને ટિકિટ લીધી છે કે નહીં, સિક્યુરિટીને ત્યાં એની ચેકિંગ કરી કે નહીં, અને આ તમામ બાબતની વિગત અમે હવે આજે ભેગા કરી રહ્યા છે. તમામ વિગતો આવ્યા બાદ અમે પોલીસ ગુનો દાખલ કરવાનો છે અને આ નશેડીઓને એના ઘર સુધી પહોંચીને એને પકડી પાડવાના છે અને એનો પોલીસ મારફત એનો વરઘોડો નીકળે. આ કેવી રીતે અભદ્ર વર્તન, ત્યાં બાજુની અંદર તેના સીટ પર જ ત્યાં બાજુમાં મહિલા બેઠી છે, એ કેટલી ગભરાયેલી હાલતમાં છે, એ બહુ ગંભીર બાબત છે. અને જે પેસેન્જર બીજો એમને વિડીયો બનાવતો એને બી પોતે વિડીયો બનાવે છે એ સારી વાત છે, પરંતુ એને જાગૃતતા રાખીને આપણી માતા બહેનો બાજુમાં બેઠી છે, એના સિક્યુરિટીનો ખૂબ મોટો પ્રશ્ન હતો. એને તાત્કાલિક ડ્રાઈવરને સૂચના આપીને આ ગાડી એક તો પોલીસ સ્ટેશન લેવાની હતી, કોઈ સ્થાનક પર રોકીને એને પકડી પાડવાનું હતું, તો આ નશેડી આપણે તે જ સમયે આપણા હાથ પર આવી જતે. પરંતુ લોકોને ખાલી વિડીયો બનાવવામાં જે મજા આવે છે અને આપણા દેશની કે માતા બહેનોની રક્ષા કરવા માટે કે કોઈ એક્સિડન્ટ થતું હોય ત્યારે પણ આપણે વિડીયો બનાવતા હોય છે, પરંતુ આપણે મદદમાં આગળ વધવું જોઈએ. હું વિનંતી કરું છું, આવી બાબત બહુ ગંભીર બાબત છે અને આ નશીડીઓને અમે છોડવાના નથી, એના ઘર સુધી પહોંચવાના છે, એનો વરઘોડો 100% નીકળે એવી રીતે અમે કાર્યવાહી કરવાના છે.